વૃંદાવન ઘરડા ઘરમાં જે આપણે આવ્યા છે અહીંયા, ત્યાંનું મંદિર છે સરસ. અહીંયા એટલા સરસ મોટા શાલિગ્રામજી બેઠા છે, તેમને આપણે દર્શન કરીને ધન્ય થઈએ. સરસ તમે જોઈ શકો છો અહીંયા સરસ શાલિગ્રામ, સૌથી મોટા, લગભગ મેં આટલા મોટા શાલિગ્રામ જોયા નથી ક્યાંય. અને અહીંયા સરસ દર્શન થાય છે, તો આપણે દર્શન કરીને ધન્ય થઈએ. અને જે કોઈ અમારી ચેનલને લાઈક કરશે, શેર કરશે, સબસ્ક્રાઈબ કરશે, તો ભગવાન એને ઘણું ઘણું આપશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અહીંયા વૃંદાવન વૃદ્ધાશ્રમમાં અમે આવ્યા છે, અહીંયા મહારાજની મુલાકાત લઈએ. તો મહારાજ, અહીંયાની શું વિશેષતા છે? એવી કોઈ કથા છે અહીંયા? પ્રાચીન કથા કોઈ છે અહીંયા એવી?
18 કરોડ 18 લાખ 18 લાખ 118 18 હજાર રામ નામના જપ જપેલા અને મંત્ર કરેલા અને એ મંત્રનું પુસ્તક બનાવી અને મંદિર પર પુસ્તક પર મંદિર બનાવેલું છે.
આજે અહીંયા શાલિગ્રામ જે બેસાડે છે મોટા આ એમને આ મંત્રથી સિદ્ધ કરીને બેસાડ્યા છે.
મોટા, સિદ્ધ કરી બેહાડ્યા.
સરસ સરસ.
હા.
તો અમે પણ એ દર્શન કરીને ધન્ય થઈ ગયા. આવા સરસ દર્શન થયા. જય માતાજી.